આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જાગો સરકાર જાગો, જાગો સરકાર જાગો, જાગો સરકાર જાગો. સંવેદનશીલતા જે છે ને એ તરીએ જઈ રહી છે. ગુજરાતની અંદર એવી ઘટનાઓ સામે આવે છે અને મસ્ત ઉપાડે સીટની રચનાઓ થાય અને સીટના અંતે તોમતદારોને કોઈ સજા થઈ હોય એવું આ દસ વર્ષની અંદર કે પચીસ વર્ષની અંદર દેખાતું નથી. આજરોજ આમ આદમી પાર્ટી અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે જ્યારે મધ્યાહન ભોજન સંચાલકો, મદદનીશ રસોઈયા અને આખી જે ટીમ છે, એનું જે યુનિયન છે, એ યુનિયન વતીથી કેટલાક વ્યક્તિઓ એમની પીડા લઈ અને આમ આદમી પાર્ટી અરવલ્લીના સાથે એમની રજૂઆત કરીને કલેક્ટરશ્રી સામે એક પ્રશ્ન મૂક્યો છે કે ગુજરાત સરકાર દ્વારા પાંચસો ને બાર કરોડથી પણ ઉપર જંગી રકમની જે મધ્યાહન ભોજન, જે મિડ ડે મિલ છે અને ગરીબ અને વંચિત બાળકો માટે જે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે, એ ભોજનના જે પૈસા છે એને સગે વગે કરવા માટે આઉટ ઓફ સ્ટેટની એનજીઓને આ લોકોએ અખત્યાર કરી છે. અને એના ઉપક્રમે ગુજરાતના વિવિધ, ખાસ કરીને એસટી બેલ્ટને ઇફેક્ટેડ જે તાલુકાઓ છે એવા બોતેર તાલુકાઓ અને બોતેર તાલુકાની અંદર સેન્ટ્રલાઇઝ કિચન પદ્ધતિ, એટલે વંચિત જે બાળકો છે, મધ્યાહન ભોજનના જે લાભ લેતા બાળકો છે, એ બાળકોનું રસોડું તાલુકા મથકે એક જ થાય અને ત્યાંથી ડિલિવર થાય અને જે બાળકો છે ભોગ જેને કહેવાય કે અસર કરતા બાળકો ત્યાં ભોજન પહોંચાડવામાં. સવાલો ઘણા બધા ઊભા થયા છે કે આ સિસ્ટમ ક્રિએટ કરવાનો સવાલ શા માટે ઊભો થયો અને બોતેર તાલુકાઓ શા માટે પસંદ કરવામાં આવે? તમે મધ્યાહન ભોજન સંચાલકોનું અત્યાર સુધી શોષણ કર્યું છે. તમે અઢીસો પાંચસો રૂપિયા કે એકસો પંચોતેર રૂપિયા જેવી નામેબલ રકમ આપી અને આ લોકોની વર્ષોથી સેવાઓ લે છે. મોડ જ્યારે પોણા વર્ષથી એક પગાર વધારો કર્યો છે અને એની અંદર તમે આજે એક નવો ફતવો જારી કરો છો કે ભાઈ મધ્યાહન ભોજનનું સેન્ટ્રલાઇઝ કિચન પદ્ધતિ અને સ્કૂલે સ્કૂલે ડિલિવર થશે. મારો સવાલ એ છે કે તમે આટલી માસની અંદર જ્યારે ભોજનની વ્યવસ્થા ઊભી કરવાના છો તો ઇન્ટેરિયર ગામડાની રસ્તાઓની અંદર શી રીતે તમે ટાઈમ ટુ ટાઈમ રસોડું પહોંચાડશો, એની ક્વોલિટી કેવી રીતે મેન્ટેન કરશો, એની શુદ્ધતા કેવી રીતે મેન્ટેન કરશો? અને સાથે સાથે હજારો પરિવારો જે આ રકમ ઉપર જ્યારે નભી રહ્યા છે, ગુજરાત સરકાર મોટા ઉપાડે જેની કહેવાય કે બેરોજગાર યુવાનોને રોજગારી આપવાની વાત કરે છે, ત્યારે આ લોકો વર્ષોથી ઓગણીસો ચોર્યાસીથી પોતપોતાની સેવાઓ આપે છે અને એમને તમે ઘર મોકલવાનો જે પેત્રો રચો છો એમાં આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી અમે સતત વિરોધ કરીએ છીએ અને આના માટે કદાચ લડવાનું થશે તો લડી લેવાના મૂડમાં છીએ. તમે આ પ્રયોગો બંધ કરી દો ભાઈ. ગુજરાત સરકારની અંદર બેઠેલા માણસોને કહું છું કે આ જેને કહેવાય કે ગરીબ માણસો સાથે વાલા દવાલાની નીતિ અને બોતેર તાલુકા જે પછાત વિસ્તારમાંથી આવે છે એને શા માટે તમે હેરાન કરો છો? મધ્યાહન ભોજન સંચાલકો અથવા તો આ કર્મચારીઓ તમારું શું બગાડ્યું છે?
બાકી દિન પ્રતિદિન તમને તમારા જે સંવેદનશીલતાના ઉદાહરણ તો ગુજરાત સરકાર અથવા તો ગુજરાતની પ્રજા જોઈ રહી છે. એટલે આ તબક્કે એક જ માગણી છે આપણા પત્રકાર મિત્રો વતીથી, ગુજરાત સરકારના બહેરા જે કાન છે ત્યાં સુધી અમારો અવાજ પહોંચે તમારા થકી. અને આ જે મોટો યથાર્થ પ્રશ્ન છે જે ગાંધીનગર સુધી લંબાયેલો છે કે ભાઈ આ એનજીઓનો તમે જે લાભ ખારવા માગો છો એ તાત્કાલિક ધોરણે બંધ થવો જોઈએ. અને મૂળ પરિસ્થિતિ જે પ્રમાણે અત્યારે ગરમ ભોજન બાળકો સ્કૂલે સ્કૂલે લઈ રહ્યા છે, નાસ્તો લઈ રહ્યા છે, દૂધની વ્યવસ્થા જે છે ઇન્ટેરિયર વિસ્તારની અંદર એ યથાવત રહેવી જોઈએ. નહીંતર આમ આદમી પાર્ટીના ધારાસભ્યશ્રીઓ, આમ આદમી પાર્ટીનું ટોટલી સંગઠન આને લઈ જબરજસ્ત વિરોધ કરશે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.